દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, તમે જે વિડીયો જોયો અપંગ માં અને જેના દીકરાના પગ કપાઈ ગયા છે, આજે મારા દાતાઓના સહયોગથી આજે સૂકો નાસ્તો, પછી આ રાશન કીટ બધું લઈને આવ્યો છું અને સાથે સાથે થોડી રોકડ પણ લઈને આવ્યો છું, જેથી એમને દવાખાનામાં જે કંઈ ખાવા પીવાનો ખર્ચો કે બીજું કંઈ બહારનો ખર્ચો હોય એ ખર્ચો થઈ શકે. તમારાથી ચલાતું નથી, કામ થતું નથી, અપંગ છો પહેલેથી. આ પગ આવા છે બધા, આ પગ આવા છે મિત્રો, એટલે પગે ચલાતું નથી.
નહીં ચલાતું, બે હાથ ને ઊભું નહીં થવાતું.
એટલે મજૂરીએ જતા નથી?
ના, કઈ નહીં.
તો અત્યાર સુધી તમારું ઘર કેવી રીતે ચાલતું હતું? આ દીકરો કમાતો હતો?
હમ.
હે?
હો.
શામાં નોકરી કરતો હતો?
એ આ ચાલુ નોકરી જાય.
જાય. અને પગ ચમચમ કપાઈ ગયા એના?
આખી ફોરવે ચડી જી.
ફોર વ્હીલ ચડી ગઈ એટલે બે પગ કપાઈ ગયા?
હા, બે પગ કપાઈ બે કપાઈ ગયા.
બે પગ કપાઈ ગયા. હવે અમારા દેશ વિદેશના દાતાઓએ તમારા માટે રાશન મોકલ્યું છે, બરાબર? નાસ્તો છે, રાશન છે, એ બધું છે. તો તમે દવાખાનામાં છે અત્યારે છોકરો?
હા, દવાખાને છે વાઘોડિયા.
વાઘોડિયા દવાખાનામાં છે. તો અત્યારે હવે તમારો એકનો એક મોભ જતો રહ્યો, કમાનારો દીકરો જતો રહ્યો અને એના પણ પગ કપાઈ ગયા. મિત્રો, બેન પોતે અપંગ છે જન્મથી, એટલે એ કામ કરી શકે એમ નથી, ચાલી શકે એમ નથી. મિત્રો, એમની આતરડી ઠારવા અને એમનો ચૂલો સળગે એટલા માટે દેશ વિદેશના દાતાઓએ છૂટા હાથે દાન આપ્યું છે. હવે આ જે તમને મળે છે, દાન મળે છે, એ હું નથી આપતો, મારા દાતાઓ આપે છે. તો એ દાતાઓને આશીર્વાદ આપો, તમે આશીર્વાદ આપો દાતાઓ.
ભગવાન એમનું ભલું કરે. મારા બાપા હાજા રાખે.
હાજા રાખે.
અને ઘણા કરે ને મારું જીવન કાઢે.
હા.
સુખી કરે એમને.
સુખી કરે, હા હા. અને બીજું શું કે હજુ દવાખાનામાં તમારા છોકરાને કેટલો સમય રાખશે?
રાખશે જ 2-2.5 મહિના, આખું ચોમાસું કતો નીકળી જાય.
2-2.5 મહિના, આખું ચોમાસું નીકળી જાય ત્યાં સુધી રાખશે, બરાબર. તો હવે તમારાથી કામ થતું નથી, તો આ જે નાસ્તો, રાશન કીટ બધી તમારા હારું મોકલી છે. મારા જે દાતાઓ ખરા ને, તમારો વિડીયો જોયો પછી મને કહ્યું કે મનહરભાઈ આટલું ત્યાં આપી આવજો, એટલે હું આપી આવ્યો છું, આપવા માટે આવ્યો છું. અને ખાસ બીજી એક વાત, તમારે ત્યાં ખાવા પીવાના પછી બહારના ખર્ચા થતા હશે ને ત્યાં?
હા, થાય ને.
દવાખાનામાં પૈસા, દવાખાનામાં કાર્ડ ઉપર થાય છે, આપણું કાર્ડ ને કાર્ડ ઉપર થાય છે.
હોવ.
પણ ત્યાં જોડે રહેતા હોય એમને ચા નાસ્તો કરવા તો બહાર જવું પડે ને, બહાર પછી જમવાનું પણ બહારથી લાવવું પડતું છે, લાવવું પડતું છે ને.
જવું પડે. હોવ. લાવે, હોવ.
હા, છોરો કમાતો હતો તો કેટલો પગાર હતો એમને? એને કેટલો પગાર આપતા હતા મહિને?
આવે. 15-16 જેવું આવે.
આવતું હતું. કઈ કઈ નોકરી કરતો હતો? શોરૂમમાં? કઈ ગાડી?
સોર ના, એમે નતો કરતો. આ ચાલુ કામ, આ કંપની, આ હોટલ મેં એમ જતા.
કંપનીમાં ચાલુ કોમ. તો મારા દર્શકોને કહો, પગ કેવી રીતે કપાયા, એ કઈ બેઠેલો ને કપાયા એ મને કહો ને.
એ આવું ઝાડ હશે તે આમ બેઠો હશે, તો આમ એ તો ફીર ટેવ ને હુવાની, તો આમ કહીને આમ બેઠેલો, તે પેલો આયો ને એવી ઉપર ચડાવી દીધી કે.
હા હા હા, ગાડીવાળો એટલે બે પગ ઉપર ચડાવી દીધી.
હા, ફોર વ્હીલ વાળો. હમ.
બરાબર. એટલે હવે ડૉક્ટરે બે પગ કાપી નાખ્યા છે. હા, કાપી નાખ્યા.
કાપ્યા ને.
તો હવે તો દીકરો તો કામ કરી નહીં શકે, એનાથી તો કામ ના થાય, પગ કપાયેલા છે એટલે.
ના ના, ના થાય, ના થાય.
તો તમે ચિંતા ના કરશો, દર મહિને છે ને આ રાશન કીટ હું આપી જઈશ, મારા દાતાઓએ આપ્યા છે તો.
હા.
હા, એટલે એમના લક્ષ્મીના ભંડાર ભરેલા રે એવો આશીર્વાદ આલો બધાને, જેને પૈસા આલ્યા છે ને એમના લક્ષ્મીના ભંડાર ભલું કરે.
હા, ભગવાન એમનું ભલું કરે. હા, જેણે પૈસા આલ્યા એને ભગવાન એમનું ભલું કરે, ઈસુ આ પ્રભુ એમને સુખી કરે અને એમને હાજર રાખે ને મારું જીવન કાઢે સુખીથી.
હા, સુખી કરે, જીવન કાઢે. હા હા, તમારું જીવન નીકળશે. ભલે દીકરાના પગ કપાઈ ગયા છે, પણ હું છે ને તમારા દીકરા વતી આવ્યો છું. તમારા દીકરોનો પગ કપાઈ ગયા, પણ તમારા દીકરા વતી કુદરતે મને મોકલ્યો છે.
હા, ભગવાન તમારા હાજર.
મિત્રો, આ કુદરતનો ટપાલી આજે આ એડ્રેસ ઉપર આવ્યો છે અને તમારે હવે દર મહિને દોઢ મહિને ખાવાનું ચાલે, તમારે મા દીકરો બેયને જમવાનું થાય એટલું તમને રેગ્યુલર મળશે. હા, એટલે હા, એટલે તમારે ચિંતા નહીં કરવાની ખાવાની, હવે ખાવાનું તમને મળી જશે.
ભગવાન તમારો આભાર બાપા.
મિત્રો, હું તો કહું છું કે યાર, મંદિરમાં જાઓ, બધે જાઓ, ભગવાનના દર્શન કરો, એ શ્રદ્ધાના ભગવાન છે. પણ આવા દરિદ્ર નારાયણ એ પ્રત્યક્ષ ભગવાન છે, જેની અંદર પરમાત્મા બેઠેલા છે, રામ બેઠેલા છે. મિત્રો, આ બેનને આપણે જે કંઈ આપીએ છીએ, ફૂલ નહીં ને ફૂલની પાંખડી, એમના અંતરના જે આશીર્વાદ મળે છે ને, એ આશીર્વાદ તો યાર કોઈ ટ્રસ્ટ, મંદિર, આશ્રમમાં 2 કરોડનું દાન આપી દો ને તો એમની ખુશી, એમના મોઢાનો આનંદ અને એવા આશીર્વાદ આપણને નહીં મળે. મિત્રો, તમારી આજુબાજુ પણ કોઈ આવા નિરાધાર હોય, અચાનક કુદરતે જુઓ, દીકરો એક કમાનાર હતો અને માનું પૂરું કરતો તો એ દીકરાના પગ, બંને પગ કુદરતે લઈ લીધા. તો તમે છે તે તમારી આજુબાજુ આવા કોઈ હોય તો એમને તમે દાન કરજો, આપજો. હવે તમને શું લાગણી થાય છે? દીકરાના પગ કપાઈ ગયા તો દુઃખ થાય છે?
દુઃખ તો થાય ને.
હે? દુઃખ થાય છે?
થાય ને. કમાઈને ખવડાવે, અમારું જીવન કોણ, અમને કોણ દલારે?
તો હવે તો દીકરો તો અપંગ થઈ ગયો, બરાબર? એટલે ખાવશો ખરા ને બે ટાઈમ? આ બધું આપું ને, બે ટાઈમ બનાવીને ખાજો અને દીકરાને રજા આલે તોય ખવડાવજો. હા.
સારું.
અને જુઓ, આ 5000 રૂપિયા મારા દાતાઓએ મોકલ્યા છે.
ભગવાન એમનું ભલું કરે.
હા, એ આ 5000 રૂપિયા તમે લો અને આ 5000 રૂપિયા છે ને એ તમારે છોરો 2-4 મહિના રહેશે તઈ તો એને વાપરવા જોઈશે.
સારું સારું સારું.
બહારનું ખાવાનું લાવવાનું ને એ બધું જોઈએ ને, ચા નાસ્તો દવા લાવવી પડે, તો આ 5000 રૂપિયા ત્યાં દવાખાને મોકલી આલજો અને ત્યાંથી બધું લેશે.
ભગવાન તમને. સારું સારું સારું.
હા, એટલે મિત્રો ખાસ તમને કહું છું કે યાર આવા દરિદ્ર નારાયણોની સેવા કરશું ને આપણે, તો યાર એમના જે અંતરના આશીર્વાદ જે મળશે ને, એ આશીર્વાદથી હું વારંવાર કહું છું કે હિમાલયના ડુંગર નાના પડે એટલું પુણ્ય બંધાઈ જાય યાર. ફૂલ નહીં ને ફૂલની પાંખડી, તમે પણ તમારી આજુબાજુ આવા કોઈ હોય તો એમને મદદ કરજો, એમને આપજો તમે. અને તમને દુઃખ થાય છે, દીકરાને આજે પગ કપાઈ ગયા એટલે દુઃખ થાય, દુઃખ થાય ને, જીવ બરે.
દુઃખ તો થાય ને, જીવ તો ભરે ને.
હા હા, એકનો એક દીકરો, કમાનારો દીકરો, એટલે જીવ બરે એમનો. બોલો, બીજું શું કહેવા માગો છો અમારા દાતાઓને? આ બધું આલ્યું છે, જુઓ.
એમનું સારું કરે ભગવાન
હા, અને હા, એટલે હવે તમે ટેન્શન ના લેશો.
અને સુખી કરે. એમનો આભાર છે ભગવાન.
આભાર છે ભગવાનનો. હા હા હા, બસ મારા દાતાઓના આશીર્વાદ જ મળે તમારા.
આટલું વરી તમે કર્યું તો તમારો આભાર.
અને હવે તમારે શું છે કે રડવાનું કે આવી તેવી ચિંતા તમારે છોડ દેવાની, ખ્યાલ આવ્યો?
સારું
એટલે આ તમારે દર મહિને રાશન પહોંચી જશે. આ તમારે મહિનો દોઢ મહિનો ચાલશે. હા, આટલું તો, એટલે ચિંતા ના કરશો.
સારું.
ને પૈસા તમે મોકલી આપજો દવાખાને, એટલે ત્યાં એમને ખર્ચા પેટે ચાલે. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. Manhar પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.